D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા મિલકત વેરો નહીં ભરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જે પૈકી એક મિલકતને સીલ કરવામાં આવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા મિલકતનો વેરો ભરપાઈ કરવામાં ન આવ્યો હોય તેવી મિલકતોના માલિકોને પચાસથી સાહીઠ જેટલી નોટિસ પાઠવવામાં આવી હતી. તે પૈકી એક મિલકત સુપર બજારમાં કાદરભાઈ મંસૂરીની મિલકતને સીલ કરવામાં આવી છે અને ડભોઈમાં હજી ઘણી મિલકતો આવેલી હોય તેને ધ્યાનમાં લેવા નગરપાલિકાના ચીફ ઓફિસરની સૂચના અનુસાર મહેશભાઈ એચ વસાવા, હિમાંશુભાઈ દેસાઈ, શિવમભાઈ તડવી, આકાશ મિસ્ત્રી, મહેશભાઈ વસાવા, શુભમ ધોબી, દર્શન પીઠવા વગેરે ટીમ દ્વારા સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશેનું જાણવા મળી રહ્યું છે. મિલકતોને સીલ કરવામાં આવતા લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે.
લાઈન સરખી જ છે.
ચલો ગોવિંદભાઈ, આવી જાઓ. આજ રોજ ચીફ ઓફિસર સાહેબની મૌખિક સૂચનાથી જેના લગભગ સાતથી આઠ વર્ષના વેરા બાકી હોય અને અંદાજિત રકમ વીસથી પચીસ ત્રીસ હજાર રૂપિયાની રકમ બાકી છે, તો આજથી અમે મિલકતોને વેરા મારા વેરા બાકી છે ને એને સીલ મારવાનું ચાલુ કર્યું છે. ને આજે આયશા બાનુના ઘેર અમે સીલ માર્યું છે ને અહીંથી અમે છિપ્પાડમાં બજારમાં એક જણની ઘેર સીલ મારવાના છે અને આજે રાતે નવ વાગ્યા સુધી અમે સીલ મારવાની કામગીરી ચાલુ રાખવાના છે ને લગભગ આઠથી દસ મિલકતોને અમે સીલ મારીશું આજથી.
હલો, અને આજે કેટલી જગ્યાએ સીલ મારવાના છે?
આજે લગભગ અમારા આઠથી દસ જગ્યાએ સીલ મારવાનો ટાર્ગેટ છે.
અને આ કાર્ય કેટલા દિવસ લઈને ચાલશે?
એ લગભગ કાલે સાંજ સુધી આ કામગીરી ચાલશે. અને જેના વેરા બાકી છે એ લોકોને નમ્ર વિનંતી છે કે એ લોકો વહેલી તકે પણ પોતાના વેરા ભરી જાય. કાલે લગભગ રાતે નવ વાગ્યા સુધી વેરા ભરવાની કામગીરી અમારા ડભોઈ નગરપાલિકામાં ચાલુ રહેશે.